પારડી જીવદયા ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પમાં 65 રક્તની બોટલ એકત્ર કરાઈ. પારડી જીવદયા ગ્રુપ દ્વારા બ્લડ બેંક ખાતે રવિવારના રોજ રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં પારડી ગ્રુપના સભ્યો તેમજ ઉમરસાડી, માછીવાડ, વલસાડ, ચીચવાડા ગ્રુપના યુવાનો આવી ઉત્સાહભેર બ્લડ ડોનેટ કર્યું હતું. આ સાથે તાજેતરમાં જ 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી થઈ હોય ત્યારે જીવદયા ગ્રુપમાં નિસ્વાર્થ ભાવે સેવાકીય કામ કરતી મહિલા સભ્યને બ્લડ બેંક ખાતે ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 65 જેટલી બ્લડની બોટલો એકત્ર કરવામાં આવી હતી. આ કેમ્પમાં માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ટ્રસ્ટી દિનેશભાઈ સાકરિયા, એડવોકેટ દિનેશભાઈ શાહ, રાજેશ પટેલ, સંજય બારિયા, કેતન પારેખ કે જેઓએ 25મી વખત રક્તદાન કર્યું હતું, મનોજ ભાનુશાલી, જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી ટીમ વગેરે હાજર રહ્યા હતા.
જીવદયા ગ્રુપ, જે પારડી આસપાસના મોટા વિસ્તારમાં જીવદયા માટે અગ્રિમતા ક્રમે કામ કરી રહ્યું છે, એના પ્રમુખ અલીભાઈ અંસારી સાહેબ આજે પારડી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર સંચાલિત બ્લડ બેંકમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જે ખૂબ જ આવકાર્ય અને પ્રશંસનીય છે. પ્રતિવર્ષ શ્રી અલીભાઈ અંસારીના ગ્રુપ તરફથી દર વર્ષે ખૂબ જ સારો એવો પ્રતિસાદ બ્લડ ડોનેશન માટે મળે છે અને આ તબક્કે માનવ આરોગ્ય સેવા કેન્દ્ર એમનો ખૂબ ખૂબ આભાર માને છે. વિશેષ આજે આપ સૌને માહિતી આપતા આનંદ થાય છે કે અમારા ટ્રસ્ટના સેક્રેટરી શ્રી દિનેશભાઈ શાહના પ્રયત્નથી એક સારી એવી મોટી કંપનીના સહયોગથી બ્લડ બેંકમાં ઘણા બધા સાધનોની જે જરૂરિયાત હતી, રિપ્લેસમેન્ટ કરવાની જરૂરિયાત હતી, તે બધા જ સાધનો અંદાજે લગભગ 35 લાખના સાધનો અમને મળ્યા છે. તે સંસ્થાનો પણ અમે આભાર માનીએ છીએ અને આ રીતે બ્લડ બેંક લોકોને જરૂરિયાત પ્રમાણે મળતું રહે એવા અમારા પ્રયત્નો સતત ચાલુ રહેશે. પણ ફક્ત આપ સૌ બ્લડ ડોનર દાતાઓ, સંસ્થાઓને એક જ નિમ્ર વિનંતી કે બ્લડ બેંક કર્યા, ડોનેશન કેમ્પ કર્યા કરો અને આ કાર્યને વેગ આપો એવી નમ્ર appeal. Thank you very much.
Jivdaya group દ્વારા વર્ષમાં ત્રણ કેમ્પ આપે છે. તેમાં આજે આ વર્ષ 2024નો પહેલો કેમ્પ છે. તેમાં મારા સાથી ટ્રસ્ટીઓ યાસીનભાઈ, ભરતભાઈ, રાજુભાઈ, સંગીતાબેન, ગીતાબેન, યશ પટેલ અને ભરતરાજ, અમે લોકો મળીને આ કેમ્પનું આયોજન કર્યું છે. લગભગ 51થી 65 બોટલનો અમારો ટાર્ગેટ છે અને 2 વાગ્યા સુધી આ કેમ્પ ચાલશે. અને ખાસ કરીને મારા યુવાન મિત્રો લોકોએ ઘણો સાથ અને સહકાર આપ્યો છે અને અમને શુભેચ્છા આપવા માટે પારડી શહેર ભાજપ પ્રમુખ, મહામંત્રી કેતનભાઈ પ્રજાપતિ અને આખી ભાજપ ટીમનો ખૂબ ખૂબ આભાર અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર.
પર મેં બ્લડ ડોનેટ કર્યું છે. એટલે રક્તદાન એ મહાદાન છે. આપણે જો કોઈ દાન આપી શકીએ હોય ને આપણી પાસેનું હોય તો એ ખાલી રક્ત જ છે અને આપણે આપી શકીએ એમ છે, તો એ મહાદાન છે. બ્લડ ડોનેશન કરવાથી કંઈ પણ થતું નથી, ઉલટા કે નવું બ્લડ બને છે. નવું બ્લડ બનશે તો નવા વિચારો આવશે. જૂના બ્લડમાં જૂના વિચારો આવે, તો બેટર છે કે નવું બ્લડ બનાવે, શરીરને પ્રેક્ટિસ પડે નવું બ્લડ બનાવવાની. પારડી રક્તદાન બેંક છે. આ બ્લડ બેંકની અંદર જે પારડીની જે સંસ્થા કરી જીવદયા ગ્રુપ, એમણે જે આ રક્તદાન કેમ્પ યોજ્યો હતો એની અંદર આવ્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.